ત્રણસો ને પચાસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલું ભાઈ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ ત્રણસો ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર એકો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું ત્રણસો નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ત્રણ વાર કોરડિયા હલા પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ ત્રણસો ને છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા
એક હરખું જ આવશે. પીછે થઈ જાય.
ભાઈ સુપર છે.
ત્રણસો છત્રીસ બોલવું ભાઈ કોઈને સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ બોલવું ભાઈ કોઈને
એને પુખ્તા વાંધો નહીં.
એ ભાઈ હિન્દુસ્તાન, એ બોલની ભાઈ કશું ઉભર થેલી લાવવા દો સાહેબ, ઉભર ચાલા ઓલા
ત્રણસો તેતાલીસ ત્રણસો ને તેતાલીસ રૂપિયા
સુપર છે સુપર.
વકલ છે ને.
ત્રણસો ને તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને પચાસ ત્રણ વાર એમ કે હાલો આપી
હા બોલો ત્રણસો.
પચીસ પચીસ ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ બોલે એકાવન એકાવન ત્રણસો ને એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો
હાલો, સારું છે.
ધીમે ધીમે શરદભાઈ.
ત્રણસો પંચાવન ત્રણસો ને પંચાવન રૂપિયા ત્રણ વાર એન કે ત્રણસો પચીસ રૂપિયા ત્રણસો પચીસ ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણસો ભાઈ કોઈને બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર બોલો સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ત્રણ વાર મોરારી એક એક રૂપિયો ત્રણસો એક
હાલો ભાઈ, હાલો અબ્બાસભાઈ. દિલ્હી નવ્વાણું. હાલો સુપર માલ. હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો એમ કે સારું છે ભાઈ. ઉભો રહો, ઉભો રહો ભાઈ, ઉભો રહો. હાલો સારું છે કાળુભાઈ. પીએ પીએ ગ્રાઉન્ડમાં
કેટલી છે? બાવીસ.
ત્રણસો એક બોલવું ભાઈ કોઈ લે ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન
બાવી ગયો.
ત્યાં સોહિલ પાસે પડી નીચે,
સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર ત્રણસો બોતેર ત્રણ વાર બીબી હાલે
હાલો ભાઈ, ગુરાશી
સોહિલ કાજી પાસે.
ત્રણસો બોતેર ત્રણસો ને ત્રીસ
મેકો. હાલો ભાઈ, હાલો. ચુમ્માલી થેલી મેકો. હાલો ભાઈ,
હું આવું
રૂપિયા ત્રીસ બોલવું ભાઈ
ગુરાશી મેકો.
ઘડીક વાર.
હાલો
કોઈને ત્રણસો ત્રીસ ત્રણસો ત્રીસ રૂપિયા
કેટલી છે?
ઈ ચુમ્માલી.
એક બે એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બોલો ત્રણસો એકત્રીસ
સારું છે ભાઈ, હાલું
થોડું એક મિનિટ પર સાહેબ, થોડું એક મિનિટ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ ત્રણ વાર પીપી.
હા
હાલો આગળ લે
હા સાહેબ, ચુમ્માલીસ થેલી.
ભાઈ કોઈને ત્રણસો વીસ ત્રણસો ને વીસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો એકવીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણ વાર પીબી ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન આઠ ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો એક એક રૂપિયા ચારસો એક બોલવું ભાઈ કોઈને બે બે રૂપિયા ચારસો બે બોલો ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલો સોળ સોળ સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ બોલો ત્રણ વાર એક જે બાર પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ને ત્રેસઠ બોલો ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણ વાર શ્રીનાથ
તરેડ હાલો.
ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ત્રણસો ને બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર તે પાસઠ ત્રણસો ને પાસઠ બોલવું ભાઈ કોઈલે સાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈલે તોતેર છસો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું ચારસો એક બે એક રૂપિયો ત્રણ વાર પીબી
સુપર માલ છે, સુપર. સુપર માલ છે, સુપર. ફૂલ જવાબદારી હો. ચારસો એક.
ત્રણસો દસ રૂપિયા દસ બોલવું ભાઈ કોઈને ત્રણસો દસ ત્રણસો ને દસ રૂપિયા એક બે અઢી વાર અગિયાર બાર તેર પંદર ઓગણ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બે ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર હાલો.
થેલી છે
છવ્વીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ બોલો ત્રણ વાર વ્રજ.
સુપરમાં સારું બા, બોલો. સુપર માલ છે ભાઈ, જોઈને ભાઈ.
હાલો ત્રણસો.
ભાઈ.
ત્રણસો પચીસ
બે તોડા ને બે. હાલો ભાઈ, ઓગણસાઠ થેલી.
ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચીસ ત્રણસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલો ત્રણ વાર વ્રજ.
હાલો ભાઈ, માઈક છે. હાલો, ઓલા તોડા હારે કોમર છે હો ભાઈ.
હાલો આગળ. અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈને ત્રણસો અગિયાર ત્રણસો ને બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો ત્રણસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ બોલવું ભાઈ કોઈને ચુમ્માલીસ ચુમ્માલીસ ચાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ એકસઠ પાંસઠ ત્રેસઠ પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો પાંસઠ ત્રણ વાર શ્રીનાથ. ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ત્રીસ બોલવું ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બોલવું ભાઈ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ને ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન બોલો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન ત્રણ વાર લક્ષ્મી. હાલો સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ બોલ્યા બસો બોતેર બોતેર રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ દસ બાર બાર રૂપિયા ત્રણસો બાર બોલવું ભાઈ તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ત્રણ વાર હાલો આગળ.
એકોત્રીસ ઠેલા છે ભાઈ. કિલો બાપુ. હાલો, હુકલ માલ સુપર છે.
ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલવું ભાઈ કોઈલે ત્રણસો અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર હારી.
વાહ ભાઈ વાહ, ગાળો ગાળો.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો પાંસઠ પાંસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર ત્રણ વાર શ્રીનાથ.
અઠ્ઠાણું છે ભાઈ ખડતાર. બોલો મનુભાઈ.
હાલો આગળ ત્રણસો પચાસ મૂકો.
હાલો એસી દે દે.
ત્રણસો પચાસ ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક ત્રણસો ને એક રૂપિયો એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો અડસઠ ત્રણ વાર આરીફ.
એકવી એકવી એસી. સારું છે.
ચાલો આગળ ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બોલો ત્રણસો એક બે એક બે પાંચ છ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ બોલવું ભાઈ કોઈલ્યા ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણ વાર શ્રીનાથ.
હાલો, સારું છે, સારું છે.
બસો સિત્તેર બસો એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા બસો છન્નું હતા હતા ત્રણસો બે પાંચ દસ બાર
એ તો પછી લખાઈ દો. હાલો સુપર છો ભાઈ.
કોઈ બાત નહીં.
બાર રૂપિયા ત્રણસો.
તેર પંદર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા
માળવા છે, માળવા છે, સારું છે,
ठीक है ठीक है
ત્રણસો એકવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ
हाँ ठीक है.
સારું છે. માળવા છે, સાઈઝ વાળું.
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ત્રણસો ને આડત્રીસ બોલો આડત્રીસ ત્રણ વાર અહીંયા નાની આપો ડિમાન્ડ.
ઉભા રહેજો. સારું છે, માળવા સાઈઝ વાળું છે, સારું છે. ઉભા રહેજો. લાવો ઠેલે લાવો.